એશિયાના સૌથી વધુ લોકપ્રિય પર્યટન સ્થળો પૈકીનું એક શ્રીલંકા છે. ચારે બાજુ સમુદ્રથી ઘેરાયેલું શ્રીલંકા કુદરતી સૌંદર્યનો દેશ છે. શ્રીલંકા એક એવો દેશ છે જ્યાં તમામ પ્રકારની આબોહવા અનુભવી શકાય છે. તેમાં ગરમ પ્રદેશો, ઠંડા પ્રદેશો અને તટસ્થ આબોહવા ધરાવતા પ્રદેશોનો સમાવેશ થાય છે. શ્રીલંકાનું પર્યાવરણ એવું છે કે એક આબોહવા ક્ષેત્રમાંથી બીજા આબોહવા ક્ષેત્રમાં માત્ર બે જ કલાકમાં મુસાફરી શક્ય છે. સમુદ્ર, પર્વતો, નદીઓ, તળાવો, જંગલો અને ધોધ જેવા કુદરતી સૌંદર્યના આશીર્વાદ પામેલું શ્રીલંકા હાથી, ચિત્તા સહિતના વિવિધ દુર્લભ પ્રાણીઓનું ઘર પણ છે. અહીં પ્રવાસીઓ માત્ર કુદરતી વાતાવરણ જ નહીં, પરંતુ ઐતિહાસિક મહત્વના સ્થળો પણ નિહાળી શકે છે. Sigiriya એ યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ છે અને તે માટાલે જિલ્લામાં દંબુલા નજીક આવેલું છે. કહેવાય છે કે સિગિરિયાની રચના રાજા કશ્યપે કરી હતી. રાજા કશ્યપે પાંચમી સદીમાં શ્રીલંકા પર શાસન કર્યું હતું. Sigiriya સિંહ જેવા આકારના વિશાળ ખડક પર સ્થિત છે. આ કિલ્લો પરંપરાગત ચિત્રોથી શણગારેલો છે. ખાસ કરીને મીણનો ઉપયોગ કરીને બનાવેલા સુંદર ચિત્રો અહીં જોવા મળે છે. વિવિધ મહિલાઓના ચિત્રો અહીં દરેકનું ધ્યાન આકર્ષિત કરે છે. અગિયારસો ચુમ્માલીસ ફૂટ ઊંચી ટેકરી પર જોવા મળતા આ ચિત્રો તેની મહત્તા દર્શાવે છે. શ્રીલંકાના પ્રતીકોમાં Sigiriya ખૂબ જ મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. કેટલાક લોકો હજુ પણ માને છે કે Sigiriya રાવણનો કિલ્લો છે. મહાકાવ્ય રામાયણને પ્રતિબિંબિત કરતા ઘણા સ્થળો શ્રીલંકામાં આવેલા છે. રામ અને રાવણના નામો દર્શાવતા ચિહ્નો દેશના મોટાભાગના સ્થળોએ મળી શકે છે. તેમાં ઉત્તરીય પ્રાંત, પૂર્વીય પ્રાંત અને પહાડી પ્રદેશનો સમાવેશ થાય છે. ત્યાં શ્રીલંકાની તમિલ વસ્તી કેન્દ્રિત છે. રામાયણ અનુસાર નુવારા એલિયાને અશોક વનનું સ્થળ માનવામાં આવે છે, જ્યાં સીતાજીનું અપહરણ કર્યા બાદ રાવણે તેમને કેદમાં રાખ્યા હતા. આ સ્થળ નુવારા એલિયા શહેરથી બદુલ્લા જતા રસ્તા પર આવેલું છે. આ વિસ્તાર નુવારા એલિયા શહેરથી પાંચેક કિલોમીટર દૂર આવેલો છે. રામાયણ અનુસાર સીતાજીને છુપાવી રાખવામાં આવ્યા હતા તે સ્થળની મુલાકાત હનુમાનજીએ લીધી હતી. તેમણે સીતાજીને પહેલીવાર અહીં જ જોયા હોવાનું કહેવાય છે. વિશ્વમાં આ એકમાત્ર સ્થળ છે જ્યાં સીતાજી માટે મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. એ મંદિરની આસપાસ અશોકના વૃક્ષો જોઈ શકાય છે. સીતાજી જેની નીચે બેઠા હતા તે અશોક વૃક્ષની આજે પણ પૂજા કરવામાં આવે છે. સીતા મંદિર પાસેના એક ખડક પર એક પગનું નિશાન મળી આવ્યું છે. તે હનુમાનજીના પગનું નિશાન હોવાનું કેટલાક લોકો માને છે, જ્યારે કેટલાક લોકો તેને રાવણના પગનું નિશાન માને છે.